પોરબંદરના barda jungle વિસ્તારમાં પોરબંદર એલસીબીએ ડ્રોનની મદદથી દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પડી છે અને એક આરોપીને પણ ઝડપી લીધો છે, સાથે અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો પોરબંદર ખબરનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું તમારી સાથે કિશન ચૌહાણ. પોરબંદરના રાણા વિસ્તારમાં આવેલા બરડા ડુંગર વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠી ધમધમે છે. આ દરમિયાન અનેક વખત પોરબંદર પોલીસ રેડ પાડે છે અને ગુના પણ દાખલ કરે છે, પરંતુ સવાલ એ છે કે barda jungle વિસ્તાર આ જંગલ વિસ્તાર છે, જે જંગલ ખાતાનો વિસ્તાર છે, આ ખાતા દ્વારા કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? પોરબંદર પોલીસ તો કામગીરી કરે જ છે. તાજેતરમાં એસએમસીએ પણ barda jungle વિસ્તારમાં રેડ પાડી અને દેશી દારૂનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આજે પોરબંદર એલસીબીએ barda jungle વિસ્તારમાં ડ્રોન કેમેરાની મદદથી દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી છે, પરંતુ પોરબંદર વન વિભાગ કેમ કોઈ કામગીરી જેમ પોલીસ કરે છે તેમ કરી શકતું નથી? કારણ કે અવારનવાર પોરબંદર પોલીસ તો પોતાની કામગીરી બતાડે છે. અહીં વાત એવી છે કે આ વિસ્તાર આખો barda jungle વિસ્તાર છે, તે વન વિભાગને હસ્તક આવે છે, એમના હેઠળ આવે છે. આમ છતાં વન વિભાગ દ્વારા જે કામગીરી થવી જોઈએ તે કેમ થતી નથી તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. barda jungle વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠીના લીધે વનસ્પતિને નુકસાન થાય છે, વન્યજીવોને પણ આના કારણે ઘણી બધી તકલીફો પડે છે. ત્યારે પોરબંદર વન વિભાગ કડક હાથે barda jungle વિસ્તારમાં કામગીરી કરે તેવી માંગ થઈ રહી છે.